નમસ્કાર. તો મિત્રો, તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને ફેસબુક પેજના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેશો. વાત કરીએ સૌપ્રથમ ચાંદીની બજાર વિશે, તો એક ગ્રામ ચાંદી આજે એકસો એકાવન રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ બારસો ને આઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદી પંદરસો દસ, સો ગ્રામ ચાંદી પંદર હજાર સો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ એકાવન હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ એક કિલોએ આજે કોઈ પણ પ્રકારની વધઘટ બજારમાં જોવા મળી નહોતી. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર હજાર એકસો ને નેવું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે નેવ્યાસી હજાર પાંચસો વીસ, દસ ગ્રામ સોનું એક લાખ અગિયાર હજાર નવસો અને સો ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર લાખ ઓગણીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે બાર હજાર બસો સાત રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું સત્તાણું હજાર છસો ને છપ્પન, દસ ગ્રામ સોનું એક લાખ બાવીસ હજાર સિત્તેર અને સો ગ્રામ સોનાનો ભાવ આજે બાર લાખ વીસ હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો સત્તાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે તોતેર હજાર બસો છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એકાણું હજાર પાંચસો સિત્તેર અને સો ગ્રામ સોનાનો ભાવ આજે નવ લાખ પંદર હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો બજારની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, સતત એકંદરે ઓવરઓલ માહોલ જોવા જઈએ તો ઘટાડા તરફી સતત બનેલો જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે અત્યારે અન્ય પરિબળો છે તે માર્કેટ ઉપર અસર કરતા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જે સુપ્રીમ કોર્ટમાંથી જે ફેસલો આવવાનો છે, મતલબ કે જે ટેરિફ વિવાદ ચાલી રહ્યો છે ચીન અને અમેરિકા વચ્ચેનો, જે ફેસલો આવશે, એક પ્રકારે તેનો નિર્ણય આવશે, તેના ઉપર બજારની મોટી અસર થવાની શક્યતાઓ દેખાઈ છે. એટલે કોના ફેવરમાં ફેસલો આવે તેના ઉપર આગામી સમયમાં બજારનો મુખ્ય આધાર રહેવાની સંભાવના વધુ દેખાઈ રહી છે. અને ખાસ કરીને અમેરિકામાં શટડાઉનની પરિસ્થિતિ છે તે ગમે ત્યારે ખુલશે ત્યારે એ સંજોગોમાં પણ એ સમયગાળા દરમિયાન ઘટાડો થવાની શક્યતાઓ માર્કેટોમાં વધુ દેખાઈ રહી છે. એટલે સોનાનું અત્યારનું જે લેવલ છે એ લેવલથી આ મહિનાની અંદર ઘટાડા તરફી માહોલ હજી પણ બનવાની પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. ચાંદી પણ અત્યારે જે લેવલ પર છે તે લેવલથી હજી પણ થોડી નીચે જાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે બનતી નજરે પડી રહી છે. એટલે આમ ઓવરઓલ જોવા જઈએ તો આ મહિના દરમિયાન હજી પણ ઘટાડા તરફી માહોલ યથાવત રહે તે પ્રકારની સંભાવના બની રહી છે.